નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur તાલુકાના તારાપુર ગામમાં છેલ્લા 2 દિવસથી વીજળી પુરવઠાના પ્રશ્ને ગ્રામજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ગામની મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં ભેગા થઈને 66 કેવી સબ સેન્ટર ખાતે પહોંચી ગયા હતા અને વીજળી પુનઃસ્થાપિત કરવાની માંગ સાથે દેખાવો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુખી ફીડરમાં કોલેજ પાસે વીજળીનો કેબલ તૂટી જતા તારાપુર ગામમાં છેલ્લા 2 દિવસથી વીજળી પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. પાવી જેતપુરવાળા તેજગઢ અને તેજગઢવાળા પાવીજેતપુર કરાવી રહ્યા છે તેવી ઉગ્ર રજૂઆતો સાથે ગ્રામજનોએ સબ સેન્ટર પર હોબાળો મચાવ્યો હતો. વારંવાર વીજળી કલાકો સુધી ડૂલ રહેતા રોષે ભરાયેલા ગ્રામજનોએ તાત્કાલિક વીજળી પુરવઠો ચાલુ કરવાની માંગ કરી હતી. પરિસ્થિતિ વણસતી જોઈને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ગ્રામજનોને શાંત પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ગ્રામજનોએ સ્થાનિક વહીવટીતંત્ર અને વીજ કંપની પાસે તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો પુનઃ ચાલુ કરવા અને ભવિષ્યમાં આવા પ્રશ્નો ન સર્જાય તે માટે યોગ્ય પગલાં લેવાની અપીલ કરી છે. આમ પાવીજેતપુર તાલુકાના તારાપુર ગામે વારંવાર કલાકો સુધી વીજળી જતા ગ્રામજનો સબ સેન્ટર ઉપર જઈ વીજ પુરવઠો કાર્યરત કરવા તેમજ કાયમી આ પ્રશ્નોનો હલ કરવા ઉગ્ર રજૂઆત કરી હતી.
લાઇટો જ નથી આવતી, દરરોજ જ જતી રહે છે. અમારું છોકરું નવા સવા મહિનાનું છોકરું છે, બહુ જ રડે છે અને આવી રીતે લાઇટો જાય તો અમે શું કરીએ? તો અમારે કોઈ એ નહીં, અમારે કઈ એ કરવાનું જી.
હમણાં હમણાં તમે ક્યાં આવ્યા છો? હમણાં તમે ક્યાં આવ્યા છો?
અને પેશન્ટો જ ઘરે બધા એ છે, વડીલો એ પેશન્ટો છે બધા, અને એમને ચક્કર ચડી જાય છે. આવું તે લાઇટો નહીં હોતી તો દવાઓ લે એટલે ગરમી માથા પર ચડી જાય, તો શું કરવું અમારે?
હમણાં ક્યાં આવ્યા છો? શા માટે આવ્યા?
અ?
હમણાં
અમે સબસ્ટેશન આવ્યા છે પણ કોઈ કશું કરતા નથી આ લોકો.
રજૂઆત કરી તો શું કહે છે?
રજૂઆત કરી પણ કશું કરતા નથી.
શું નામ? શું
જેતપુર વાળા તેજગઢ મોકલે, તેજગઢ વાળા એવું કે અહીંયા આગળ કશું થતું નહીં.
શું નામ તમારું?
કલ્પના બેન.
તારાપુર ગામમાં અમારા લાઇટોનો 2 મહિનાથી એટલો બધી તકલીફ વધી ગઈ છે, જેનો કોઈ નિકાલ નહીં અને કોઈ જવાબ સરખી રીતે મળતો નહીં. અને અમને ગામમાંથી નાના નાના છોકરાઓ, વડીલો એટલા હેરાન થાય છે, પણ આ લોકોને જવાબ આપવો નહીં, કશું કરવું નહીં. 6 ગામ વચ્ચે 2 જ હેલ્પર છે એમની જોડે, એમાં એ સાહેબ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
હમણાં તમે ક્યાં આવ્યા છો અને શું કરવા આવ્યા
અમે જીબીમાં આવ્યા છે એમને કહેવા કે લાઇટો કરો, કારણ કે અમારા 24 કલાકથી લાઇટ જ નહીં. કાલ 4 વાગ્યાની લાઇટ ગઈ હતી, 3 વાગે આવી છે, અત્યારે પાછી 4 7 વાગ્યાની ગતી રહી છે.
છો? રજૂઆત કરી તો શું કહે છે?
હજુ નહીં થાય એવું કહે છે,
શું નામ તમારું?
અહીંયાથી જાઓ પાછા એવું કહે છે.